આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકાના ભાલેજ ગામમાં ભાલેજ પોલીસ અને સ્થાનિક લોકોમાં વિવાદ. ભાલેજ ગામ પાસે બની રહ્યો છે ઓવરબ્રિજ. ઓવરબ્રિજની કામગીરીથી હાલ ચાલુ હોવાને કારણે આણંદ જિલ્લા કલેક્ટરનું જાહેરનામું. ટ્રાફિક ઓડ અને ઉમરેઠ તરફ ડાયવર્ટ કરાયો. ડાયવર્ટ કરાયેલ ટ્રાફિકના વાહનો ભાલેજ ગામમાંથી પસાર થતા હોવાથી ગામ અતિ ટ્રાફિકની સ્થિતિ. અતિ ટ્રાફિકને કારણે ભાલેજ ગામના સ્થાનિક વાહન ચાલકો પરેશાન. સ્થાનિકોનો આક્ષેપ, ભાલેજ પોલીસ કલેક્ટરના જાહેરનામાનો અમલવારી નથી કરાવતી અને ભાલેજ ગામના વાહન ચાલકોને આડેધડ મેમો આપી લોકોને કનડગત. ભાલેજ સ્થાનિક લોકો પોલીસ સ્ટેશને ઘસી આવ્યા. ભાલેજ પોલીસ અને સ્થાનિક નાગરિક વચ્ચે વિવાદ. વિવાદ થતા જિલ્લા એસઓજી, એલસીબી પોલીસ ભાલેજ પહોંચી. ભાલેજ ગામ સ્થાનિક આગેવાનો મામલે થાળે પાડ્યો.
અને મિયા જોસફ મિયા.
અ, શું ઘટના ઘટી?
બજારની અંદર અમે બેઠા હતા. ટ્રાફિકની સમસ્યા એટલી વિશાળ છે અહીંયા આગળ. કઈ વાર રજૂઆત લેખિતમાં સરપંચશ્રીએ, સભ્યશ્રીએ, ડેરીના સેક્રેટરીશ્રીએ અને ડેપ્યુટી સરપંચશ્રીએ કઈ વાર રજૂઆત કરેલી છે, અહીંયા પણ કરેલી છે. ડીવાયએસપી સાહેબને ખાલી રજૂઆત નહીં થઈ, એસપીમાં થયેલી છે અને કલેક્ટર સાહેબને બી આ રજૂઆત થયેલી છે. તે છતાં ગામની અંદર અત્યારે કાલનો જ બનાવ છે. નવ વાગે અમે બેઠા હતા. નવ વાગ્યાની અંદર અનલિમિટેડ ગાડીઓનો એટલો ફાસ્ટ કાફલો ગયો, કોઈ સામે જો આવી જાય તો બી ફેડરલ થઈ જાય એવા સંજોગોની અંદર પીએસઆઈ સાહેબ ગામની અંદર આવ્યા. ગામની અંદર આવ્યા તો એમને એમની કામગીરી કરી, યોગ્ય જ કામગીરી કરી. પ્રજાને કહેવું એટલું જ છે કે તમે કામગીરી વ્યવસ્થિત કરી છે તો પછી ડાયવર્ઝનનું બી કંઈ કરો. આ જે ડાયવર્ઝનની જે સાધનોના મસલા છે એ સાહેબ કોઈની દિવસ અહીંયા આગળ અનિચ્છનીય બનાવ મોટા પાયે બની શકે એવું કામ છે આગળ.
આજે પોલીસ સ્ટેશને શું થયું?
પોલીસ સ્ટેશનની અંદર બસ રજૂઆત કરવા ગયા અને પંચાલ સાહેબ શ્રી ડીવાયએસપી તરફથી સંતોષકારક જવાબ અમને મળેલ છે.
રાત્રે જ કેમ રજૂઆત અને ઘેરાવો કરવામાં આવેલો તો પોલીસ સ્ટેશન?
સાહેબ, ઘેરાવો નથી કર્યો.
રાત્રે ઘેરાવો કરવા નથી આવ્યા, ઘેરાવો થયો જ નતો સર. પીએસઆઈ સાહેબની ત્યાં આગળ ઓન ડ્યુટી ચાલુ હતી. પ્રજાને કહેવું એટલું જ હતું કે મેડમ તમે અહીંયા આગળ ઊભા છો તોય આટલું બધું ટ્રાફિક જઈ રહ્યું છે, એ જ રજૂઆત કરવા માટે અમારા બધા લોકો અહીંયા આવ્યા હતા.
સાંજે
આપનું નામ?
સલીમ ખાન યુસુફ ખાન પઠાણ.
શું ઘટના?
સાંજે સાત સાડા સાત વાગે ગાડી આવી પોલીસની. સાહેબ અહીં ઉતર્યા નીચે, મેડમ સાહેબ, અને વાહન ચેકિંગ કરવા હતા. પબ્લિક ભેગી થઈ, ટ્રાફિક થયું, એમાં માથાકૂટ થઈ પબ્લિકમાં કે ભાઈ અહીં આગળ તમે ખોટા ઊભા રહો છો ગામમાં, અહીં ગામમાં ઊભા નહીં રહેવાનું. સાત સાડા સાત વાગ્યા પછી અહીં ગામમાં આવીને બજારની અંદર આવીને મહેમાન આલવાની કોઈ જરૂર નહીં. અમને સમસ્યા છે ટ્રાફિકની, એનું અમને એ નિરાકરણ કરી આપે. કલેક્ટર સાહેબનું જે જાહેરનામું છે એનું અમલ કરે. એક કઈ ડાયવર્ઝન આપ્યું છે ચીખોદરા ચોકડી, એક ડાયવર્ઝન આપ્યું ઉમરેઠ ચોકડી. ભાલેજ ગામની વચ્ચોવચ્ચ કોઈ ડાયવર્ઝન છે નથી. છતાં બી ખરેખર કેટલી વાર અમે રજૂઆતો કરી છે, મુખ્યમંત્રીમાં પણ રજૂઆતો કરી છે, મારી પોતાની અરજીઓ આપેલી છે મેં, તે છતાં કોઈ નિરાકરણ આવતું નથી અને એની ઉપર કોઈ એક્શન કોઈ સંસ્થા કે કોઈ આ કાર્યકર્તામાં કોઈ લેવા તૈયાર છે નથી.
શું માંગણી હવે?
અમારે આ ડાયવર્ઝન બંધ કરવાનું, બીજું કંઈ માંગણી છે નહીં. અમારે આ ડાયવર્ઝન અમારા ગામમાં છે નહીં. અમારી ગામની અંદર શાળાઓ છે, મદરસાઓ છે, સોસાયટીઓ છે, રેસિડેન્સી એરિયા છે, નાના નાના છોકરાઓ સવારે સ્કૂલોમાં જાય છે, એનું કોઈ જવાબદારી લેવા તૈયાર છે નહીં. અસંતોષકારક પોલીસ આવીને ગામમાં ખોટા લોકોને બેસે બેસેલા કે અહીં બેસવાનું નહીં, અહીંથી ઊભા થઈ જાઓ, ખોટા હેરાન કરે છે અને એ લોકો ઊભા થઈને ટ્રાફિક કરે છે અને પછી ગામવાળાને હેરાન કરે છે. બીજી કશી અમારે રજૂઆત છે નહીં. અમારે આ ડાયવર્ઝન ગામમાં છે નહીં અને ગામમાંથી કોઈ સાધન નીકળવું ના જોઈએ.